અન્ય સમાચાર પર નજર કરીએ તો ડોક્ટરોની હડતાલથી દર્દીઓના હાલ બેહાલ થયા છે. ઓપીડી સેવાઓ બંધ રહેતા દર્દીઓ અટવાયા છે. રાજકોટમાં દર્દીઓને હાલાકી પડી રહી છે. સતત બે દિવસથી હડતાલ, આરોગ્ય સેવા પ્રભાવિત થઈ છે. કોલકાતાની ઘટનાના ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ડોક્ટરોની હડતાલથી દર્દીઓને ભારે હાલાકી. ત્રણ દિવસથી હોસ્પિટલના ધક્કા ખાઉં છું. પાટો બદલવાનો છે પણ બદલી નથી આપતા. હડતાલના કારણે સારવાર આપવાની ના પાડે છે. હોસ્પિટલ આવવાનો પાંચસો રૂપિયા ખર્ચ થાય છે. ના પાડે છે તો શું કરવું? હવે તો ઘરે જ જવું પડે ને.
કલકત્તામાં મહિલા તબીબ સાથે રેપ વિથ મર્ડરની ઘટના સામે આવી છે અને તેના જ કારણે સિવિલ હોસ્પિટલના જુનિયર ડોક્ટરો દ્વારા સતત બીજા દિવસે હડતાળ પાડવામાં આવી છે અને તેના જ કારણે લોકોએ, ખાસ કરીને દર્દીઓએ ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. આપ જે વ્યક્તિને જોઈ રહ્યા છો, આ વ્યક્તિનું નામ છે વિજયભાઈ ચૌહાણ, કે જે વાજડીથી અહીં આવ્યા છે. આપણે તેમની સાથે વાતચીત કરીશું. વિજયભાઈ, તમને કયા પ્રકારની તકલીફ થઈ છે અને કેટલા દિવસથી અહીંયા ધક્કા ખાવ છો?
હું ત્રણ દિવસ ધક્કા ખાઉં છું, આવું છું વાજડીથી. અત્યારે સારવાર ના પાડે. મેં કીધું પાટો બદલાવી દઉં, પાટો નહીં બદલાવી દઉં.
કારણ શું કહે છે, શું કામ ના પડે?
કારણ અત્યારે હડતાલ છે એના માટે, હડતાલ છે ને એના માટે.
તો હવે હવે તમે ખાનગી તબીબો પાસે જશો, ત્યાં સારવાર કરાવશો અને રોજ જ્યારે વાજડીથી રાજકોટ આવો તો કેટલાનો ખર્ચ થાય છે, શું કહેશો?
પાંચસો રૂપિયાનો ખર્ચો થાય આવી જાય. અત્યારે ત્રણ દિવસ ધક્કા ખાઉં છું, ના પાડે.
હવે હવે શું કરવાના છો?
હવે ઘરે હાલે છે, બીજું શું કરી?
ચોક્કસ તો લોકોને સારવાર નથી મળી રહી. વિજયભાઈ ચૌહાણ છે કે જે રાજકોટના સીમાડાનું જે વાજડી ગામ છે ત્યાં રહે છે ને જોઈ શકાય છે કે તેમના પગની અંદર ક્રેક જોવા મળી રહી છે, તેના જ કારણે આ પાટો છે તે તેમને લગાવવામાં આવ્યો છે. હવે તેમને પાટો બદલાવો છે, તેઓ અહીં આવે છે, પરંતુ તેમને સારવાર નથી મળી રહી. કારણ તેમને જણાવવામાં આવી છે કે અહીંયા ડોક્ટરો દ્વારા હડતાળ પાડવામાં આવી છે. ચોક્કસ જે પ્રમાણે ઘટના સામે આવી છે ત્યારબાદ ડોક્ટરોની અંદર રોષ હોવો સ્વાભાવિક છે. ન્યૂઝ એટીન ગુજરાતીની સંવેદના પણ તે ઘટના સાથે જોડાયેલી છે, પરંતુ જે પ્રમાણે હડતાળ પાડવામાં આવી છે તેના કારણે અનેક જે દર્દીઓ છે અને તેમનો પરિવાર છે તે હાલાકીનો સામનો કરી રહ્યો છે. Ankit Popat, news eighteen Gujarati, Rajkot.
શ્વાસની તકલીફ છે, મારું શરીર આખું પકડાઈ ગયું છે અને એ તકલીફ છે.
કોલકાતા કેસના ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. સતત બીજા દિવસથી તબીબોની હડતાલ રહેતા તબીબો અત્યારે ખાસ કરી હડતાલ કરી રહ્યા છે અને દર્દીઓને હાલાકી પડી રહી છે. અમદાવાદ, સુરત, રાજકોટ સહિતમાં હડતાલ યથાવત છે. મહાનગરોમાં ડોક્ટરોની રેલી યોજાઈ. જુદી જુદી માંગોને લઈને કલેક્ટરને આવેદનપત્ર અપાયું. કલકત્તામાં જુનિયર ડોક્ટર પર બળાત્કાર અને હત્યા મામલે દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત છે. આ ઘટનાને લઈને દેશભરમાં તબીબી આલમમાં રોષ વ્યાપ્યો છે.
ત્યારે આ ઘટનાના પ્રત્યાઘાત ગુજરાતમાં પણ પડ્યા છે. મહિલા ડોક્ટર પર બળાત્કાર અને હત્યાના વિરોધમાં દેશભરમાં ડોક્ટર્સ હડતાલ પર છે. હોસ્પિટલોમાં માત્ર ઇમરજન્સી જ સેવા શરૂ રખાઈ છે, જેથી દર્દીઓને પણ ભારે હાલાકી પડી રહી છે.
જે સિવિલ છે એમાં પણ ડોક્ટરો હડતાલમાં જોડાયા છે. આજે એમના તરફથી ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની નેજા હેઠળ આવેદનપત્ર કલેક્ટર કચેરીમાં આપવામાં આવ્યું છે, જે અમે તરત ગૃહ મંત્રાલય દિલ્હી અને ગાંધીનગર પહોંચાડવાની છીએ. અને અમારી એ પણ સાથે સાથે વિનંતી છે કે ગંભીર દર્દીઓને હાલાકી ના પડે એ બાબતે થોડું ધ્યાન રાખી યોગ્ય સ્તરે રજૂઆત કરે.
તો ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીનું નિવેદન સામે આવ્યું છે. પશ્ચિમ બંગાળમાં બનેલી ઘટના પર નિવેદન આપતા કહ્યું, કાયદો અને વ્યવસ્થા એવી હોવી જોઈએ કે જેમાં ધર્મ અને જ્ઞાતિના ભેદભાવ ના હોય. આરોપીઓને કાયદો અને વ્યવસ્થાની જોગવાઈ મુજબ કડકમાં કડક સજા થવી જોઈએ.
ન્યાય અને કાયદો, કાયદો એવો હોવો જોઈએ જાતિ, જ્ઞાતિ, પ્રાંતથી પર ઉઠીને સર્વને એક સમાન લાગુ પડે. મનમાં એવો ભેદ ન થાય કે આ સમાજનો છે, આ ધર્મનો છે, આ જ્ઞાતિનો છે, એની પ્રત્યે પક્ષપાત થઈ રહ્યો છે. અને ત્યારે જ દેશ મજબૂત બને. એ દિશામાં કાયદાઓનું અમલીકરણ કરનાર અધિકારીઓ કે સરકારે જાગૃત રહેવું જોઈએ.
તો ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીનું નિવેદન, નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે કથિત કોલ્ડ વોર મામલે તેઓએ નિવેદન આપ્યું. બંને નેતાઓને હું વ્યક્તિગત સમજાવીશ. બંને સમાજના અગ્રણીઓ છે, બંને પોતાના સ્થાન પર સર્વોચ્ચ છે. હેમુ ગઢવી હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં તેઓએ નિવેદન આપ્યું છે કે બંને સમાજના અગ્રણીઓ છે, બંને પોતાના સ્થાન પર સર્વોચ્ચ છે. આ સાથે દિલીપ સંઘાણીએ જે નિવેદન આપ્યું કે બંનેને હું સમજાવીશ તેવું નિવેદન આપ્યું છે.
ચોક્કસ કહીશ, બંને બંને અમારા સમાજના આગેવાનો છે, બંને સન્માનીય છે, પોતપોતાના સ્થાને સૌ સારું કામ કરી રહ્યા છે. ત્યારે સારા કામનો સરવાળો થાય અને સમાજ અને રાષ્ટ્રહિત માટે, રાજ્ય માટે સારું છે.
આજે દિલ્હીમાં ભાજપના પદાધિકારીઓની બેઠક. બપોરે બે વાગે ભાજપની મહત્વની બેઠક. ભાજપના કેન્દ્રીય કાર્યાલય વિસ્તારમાં બેઠકનું આયોજન કરાયું છે. તમામ રાજ્યોના ભાજપ અધ્યક્ષ પ્રભારી સામેલ થશે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા તથા રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી બી એલ સંતોષ પણ તેમાં હાજર રહેશે. એક સપ્ટેમ્બરથી સદસ્યતા અભિયાન સાથે સંગઠન પર્વની જાહેર થાય તેવી શક્યતા છે. ઓક્ટોબર મહિનામાં મંડળ અધ્યક્ષની નિયુક્તિ થશે.
સંસ્કારી નગરી વડોદરાનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. મનપાની સામાન્ય સભા મુલતવી બાબતે ભાજપના જ કોર્પોરેટરો નારાજ છે. સત્યાવીસ સભામાંથી પંદર સભા કરી મુલતવી રખાતા ભાજપના ચાર કોર્પોરેટરોએ મેયરને પત્ર લખી રજૂઆત કરી. સદસ્યનું મૃત્યુ થતા સભા મુલતવી રખાય છે. અત્યાર સુધી પચાસ ટકાથી વધુ સભા શોકદર્શક ઠરાવથી મુલતવી રખાઈ હોવાનો દાવો કરાયો. ત્યારે શોકદર્શક ઠરાવની પદ્ધતિમાં ફેરફારની માંગ કરાઈ. અમે મૃત્યુ પામીએ ત્યારે સભા મુલતવી ન રાખવી તેવો પત્રમાં ઉલ્લેખ કર્યો છે, જેથી પ્રજાના પ્રશ્નો સભામાં રજૂ કરી શકાય અને નિકાલ આવે. જ્યારે વિપક્ષ નેતા અમી રાવતે શાસકો વિપક્ષના અને પોતાના જ કોર્પોરેટરના પ્રશ્નોથી ભાગતા હોવાનો આક્ષેપ કર્યો. સાથે સાથે પરંપરા અને પ્રણાલી બદલવા માટે પણ તેઓએ માંગ કરી છે.
સત્યાવીસ સભા મળી, એમાંથી પંદર સભા જ્યારે મુલતવી રહી તો વડોદરા શહેરના વિકાસની દરખાસ્તો પણ એની સાથે મુલતવી રહી છે. ત્યારે અમને મનમાં એવું થયું કે અમે જોઈ રહ્યા છીએ કે વર્ષોથી આ પરંપરા છે તો એને બદલવી તો નથી. એ રજૂઆત પણ અમે ના કરી શક્યા. એટલે અમે અમારા પૂરતો એવો નિર્ણય લીધો છે કે જ્યારે પણ અમારું મૃત્યુ થાય ત્યારબાદ જે પણ કોઈ સભા હોય એને મુલતવી ના કરતા શહેરના વિકાસ માટે એને આગળ વધારજો.
અમે નાગરિકોના હિત માટે જ આ વિચાર્યું છે. જ્યારે પૂર જેવી પરિસ્થિતિ આવી જાય, અત્યારે પણ વિસ્તારમાં પાણી ખૂબ ભરાયા હતા અને સભામાં રજૂઆતોના માધ્યમથી કામગીરી થતી હોય છે, એટલા માટે અમે આ નિર્ણય લીધો છે.
કોઈ બી સભાસદનું મૃત્યુ થાય તો સભા મુલતવી કરવામાં વડોદરા શહેરમાં આવે છે.
હમ જી બોલે.
પણ જો શાસક પક્ષને ઇન્ટેન્શન સભા કરવાની હોય ને નાગરિકોની હકીકતમાં ચિંતા હોય તો એ સભા મુલતવી કરવાની જો કરતા બી હોય તો એના નેક્સ્ટ ડે પાછી એ સભા રાખી શકે. પણ એમાં લાંબી મુદતો પાડીને અમુક સભાઓ તો મહિના મહિના સુધી મુલતવી કરી દેવામાં આવે તો ડેફિનેટલી ક્યાંક શાસક પક્ષ ચર્ચાથી દૂર ભાગે છે.
વડોદરામાં મનપા કમિશનર અને કોર્પોરેટરના પતિ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. ભાજપ કોર્પોરેટર જયશ્રી સોલંકીના પતિ અશ્વિન સોલંકીની ઉગ્ર ચર્ચા. અશ્વિન સોલંકીએ મનપા કમિશનરની બદલીની ધમકી આપ્યાનો દાવો છે. અમે અહીંયા બેસી ધંધા કરીએ છીએ તેવી અશોભનીય ભાષાનો પ્રયોગ કર્યો. વ્હીકલ પુલ શાખાના કર્મચારીઓનો પીએફ અને ઈએસઆઈ આપવાની માંગણી મુદ્દે બોલાચાલી. અશ્વિન સોલંકી વારંવાર મોરચો લઈ આવતા મનપા કમિશનર રોષે ભરાયા. સ્ટેન્ડિંગ ચેરમેનનું સમજાવટ કરી યોગ્ય રીતે રજૂઆત કરવા ટકોર.
સામાજિક કાર્યકર અશ્વિનભાઈ એ અમારા કાઉન્સિલરના પતિ પણ છે, પાર્ટીના સભ્ય પણ છે. એમની જે કામ કરવાની પદ્ધતિ છે કે જ્યારે એસોસિએશનને રિપ્રેઝેન્ટ કરતા હોય ત્યારે એગ્રેસિવલી રજૂઆત કરતા હોય છે, પરંતુ એમાં ઘણી વખત વિવેક પણ ચૂકાઈ જતો હોય.
એટલે અમે એમને સમજાવ્યા છે કે ભાઈ, કોઈ પણ રજૂઆત હોય તમે શાંતિથી કરો, ભલે એગ્રેસિવલી કરો કે ભાઈ આ કરવું જ પડશે, પરંતુ એની ભાષા યોગ્ય હોય.
સુરતમાં કામરેજમાં દીપડાની દહેશત. દીપડાનો એક વિડીયો વાયરલ થયો છે. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. શિકારની શોધમાં દીપડો લટાર મારતો નજરે પડ્યો. દીપડા આટાફેરાથી સ્થાનિકોમાં ભય છે. ગીર પંથકમાંથી હિંસક પ્રાણીઓ હવે શહેરમાં લટાર મારતા થઈ ગયા છે. પાછલા ઘણા દિવસથી ગીર સોમનાથ પંથકમાં દીપડાના આટાફેરા વધતા લોકોમાં ફફડાટ વધી ગયો છે. સોમનાથ પ્રભાસ પાટણથી ત્રિવેણી સંગમ તરફ જવાના રસ્તા પર દીપડાએ સોમનાથ ટ્રસ્ટ દ્વારા નવનિર્માણ સાંસ્કૃતિક કેન્દ્ર પાસે દીપડાએ દેખા દેતા લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે.